નહીં પીવો તો પાણી પીધું એટલે આવી ગયું.
એવું છે?
હવે મારે હજી કોમ છે.
નકર ચા પાવો જ, પણ હવે છોકરો જો છે બહાર, હવે ચા ના આવે તો.
ના ના, હવે ચા નહીં પીવો.
હા.
લેડો તો અમે હવે તમને ફોન કરીને પછી હું સમાચાર આલ્યું. હો, સારું હેડો, આવજો હો.
સારું તાણે આવજો તાણે હો.
આવજો હો.
હા.
એ આવજો.
આમ કહેજો તમે તારે જે હોય આપણે પાસે હમાસાર આલો મને.
એ સારું સારું, ફાઇનલ.
એ હારું. મારું બેટું છોકરાને હગું તો આવી ગયું છે લે. હવે વેતમાં રહેવું પડશે કે પેલા તો એ ભત્રીજાને તો હાલ કહેવું જ નહીં ને કે મારો બેટો એ તો વળી વધારવા કરશે પાછો. મુજે હવે ટેન્શનમાં તો થોડું થોડું તો વધી ગયું મારું બેટું. દાગીના ચોથી લાવ્યો, અચાનક હગું આવ્યું છે. મારું બેટું કોક તો કરવું જ પડશે. લો હળો, જે થાય હમણાં ખબર જોયું જા. મારું બેટું પૈસાનું કોઈ સેટિંગ નહીં, અચાનક હગું આવીને ઊભું છે. દાગીના દાગીના તો કેટલો ખર્ચો થઈ જાય. મારું બેટું કોક.
આવી છે.
તો એ તો ખુશીની વાત છે, ચો કોઈ દુઃખની વાત છે.
તમને હવે હું ચિયા ભાષામાં સમજાવું?
હા, બોલો બોલો.
છોકરાને હગું આવ્યું છે.
હા.
આ લોકો સીઝન તો હાલ કોઈ આવી છે? તમને ખબર તો છે કે સીઝન કોઈ પાછી છે હાલ?
ના, સીઝન તો ચો પાછી છે.
હવે ડાયરેક્ટ તો મારે એમને વિવાહ કેવી રીતના કરી દેવા? હજી તો વાત જ આવી છે, પણ આમ કોઈ એટલે આપણે સગવડમાં જ રહેવું પડે કે એમ.
ના, સગવડ તો જોવે જ કે વિવાહ આવતા હોય તો સગવડ તે ને.
હજી ગણ મારા પાસે 2 વરું જે કોઈ સગવડ થાય એમ નહીં. અને હું જો એ જે મોરવી રહ્યો એ કહેવા જઉં તોય હગું તૂટી જાય એમ.
એવાને તો થોડું કહેવરાય કે મારે પાસે સગવડ નથી.
હા, તો વાત આવી રીતના પડી છે. હવે હું બહુ ટેન્શનમાં આવી ગયો છું કે મારું બેટું બધા દાગીના બાગીના ખૂબ પેલું બધો ખર્ચો ખૂબ બચી જાય.
તો આવે એવો બંકાઈ, એના લીધે કોઈ હિયાટન ના લાવરાય.
તમે સમજતા નહીં યાર.
હું બધું સમજુ, હું એ બે પૈણા પણ વિવાહ વાજમ તો ખર્ચો તો રહેવાનો, પણ કોઈ હિયાટા હાટે કોઈ વિવાહ તમારો બનતો નહીં રે. વિવાહ બંધ રાખશે કોઈ છોકરાનું સારું લાગે? વિવાહ તો કરવો જ પડશે.
અને હું જો પાછો પડ્યો ને મારે છોકરાને તો એવી ખબર પડશે ને કે હગું આવીને તૂટી ગયું છે મારા કાકાને લીધે, તો છોકરો ઊંધું કરશે બે.
પણ ના, એવું પગલું ભરવું જ નહીં આપણે, એ પગલું ના ભરાય. હિંમત રાખો નહીં તો આગા પાછું થાય.
શું હિંમત રાખવું પણ
હિંમત રાખો ભાઈ, બીજો ટેકો કરશે કે કોક એનો આપણે નિકાલ લાવશે.
ભાઈ ભાઈ એને ટેકો કર્યો હોત ને તો આ દુઃખ હાલ મારા પાસે આ હું આ જે મારે હાલ પરિસ્થિતિ હેડે ને એ ના હેડો.
તો પણ એ હવ હવને જો એને છોકરા ભાઈઓને હોય કે ના હોય, તમારા વાત હોય કે ના હોય, હોય. તમે હવે ધંધો કરો તો તમારી રીતે તમારે ભેગું કરવું પડે કે ના કરવું પડે?
કરવું પડે.
તમે આ બધું વિચાર્યું પહેલા નતું, અને હવે આ જાણ આવીને પડ્યું પગમાં તાણે હવે આ બધા પૈસાના તમને વિચાર આવે બંધ. પણ તોય હિંમત રાખજો, એ તો થાય કોક.
તમારે કઈ બધી વાત સાચી છે, પણ એમ કહું હું જો પેલા બાજરી વાવી હતી, બાજરી પલળી, બાજરી પલળી ગઈ, ખાસો ટાઈમનો આપણો વરસાદ વગે પડ્યો, તારી બાજરીમાં નુકસાન આવ્યું, વળી મગફળીમાં નુકસાન આવ્યું છે.
હા હા, હોવે.
હવે શું કરું કહું? હવે એડાથી ચાર પાકશી રે.
એના તો પાછી પણ કોક આગા પાછું કરી વિવાહ તો કરવા જ છે કોઈ પણ
હું એ વિચારું છું કે પૈસા લાવું ચોથી હાલ.
પણ યા તો નથી, યા કે કોઈ પૈસા નહીં આવે. પૈસાનું બધું સગવડ થઈ જાય. હાલ હગું સુખ શાંતિ થવા દો અને પૈસાનું બધું સગવડ થઈ જાય. તમે કોઈ આવી રીતના હિંમત હારી જાઓ તો કોઈ વિવાહ તો અટકીને ઊભા રહેવાના નહીં. હિંમત રાખો તમે.
રસ્તો શું કરું એનો?
આજ તમે યા ત્યાં, કાલ કોઈ બીજું યા છે, એના કરતા હિંમત રાખો, તમારો વિશ્વાસ રાખો કે ના કોક ના કોક રસ્તો નીકળશે.
રસ્તો તો શું થાય એનો? વિવાહ તો કરવા જ પડે. કોઈ વિવાહ કરે બંધ રાખે કોઈ સેટિંગ ના આવે.
ના, બંધ તો ના રખાય. અને કોઈ વાત થઈ પૈસાની?
પૈસાની કોઈ વાત નહીં કરી.
હા,
આપણે ભૂપતાઈને તો તમે ઓળખો છો કે?
હોવે, પૂછતા આપણા ગામના વડ કુટુંબના.
હા હા, તો એને ભૂપતાઈ આગું લઈને આ હવે આગળ વાત કરી નિરા તરત મને હમાસાર આલવા નહીં.
હા, પણ તમે હાલ પહેલથી ટેન્શન નથી લેવાનું. વાત કરજો કોક શું શું લેવા માગે છે, દાગીના કેટલા કોઈ છે, પછી એનો કોક રસ્તો પડે. તમે તો હાલથી ટેન્શનમાં આવી જાય, ખાલી હગાની વાત આવી એમાં ટેન્શન કરો છો.
ચાલો
ભેગા થઈ અને વાત કરજો બે.
હાલો, ભૂપતાને પૂછવા જ જો શું કહે.
અને ઓમ ચો હેડ્યા?
હું એમ વિચારતો હતો, હવે તમને તો કીધા જેવું નહીં, પણ કેવું પડશે હવે તોય.
હા, કો વળી અમને ટેન્શનમાં છો આટલા, અમને હોમી ગભરાવટ વાળા છે કે ચો જાતા છો?
ચો ઘણી ખોટી વાતમાં જ નતો જાતો, પણ એક વાત કરવા એક જ કોમ બદલે જાતો હતો, થોડુંક આટલું પીવા જાતો હતો.
પીવા જાતા છે?
ઓય,
અલા બંકાઈ, અરે આવડા મોટા હો, આ બધું પગમાં આવીને પડ્યું છે તો હજી તમે ઠેલી નહીં ભૂલાતી. આ પી પીને તો આજ તમારે બીજા કન તમારે પૈસા માગવાનો વારો આવશે.
એ તો હવે માગવા તો પડશે, પણ કોઈ હાલે એવું નહીં. માગવું તો કુના ભાઈ માગવું એમ કહું.
એક વાત મારી વાપરો, આ દુનિયામાં કોઈ માણસ એવો નહીં ટેન્શન વગરનો, પણ એવી રીતે હળવા રસ્તા પકડવા જાય ને તો ચેડે એને ખૂબ તકલીફ પડી જાય.
હા,
જાણે જે ઠળમ વિવાહ આવી કોઈ હારા ભલે દવાખાનું આવી જાય ને તો આને અટકીને ઊભો રહે. એટલે જેમ બને ને મહેનત કરતું રહેવાનું છે. અને આ બધું ટેન્શન હવે તમને આવી એટલે તમને હવે ખબર પડી કે હું પહેલાં થોડુંક આગળીને ભેળું કર્યું હોત તો આજ કોઈના કોઈ આટલી બધું ટેન્શનમાં મારે ના રહેવું પડે.
હવે નહીં કર્યું એને હું કેવી રીતના લાવું એમ કહું.
તો તમે ઠેલી પીવો તો તમારે ટેન્શન મટી જાય.
આજની રાત તો ઊંઘ આવશે કે
આ તો વળી કાલ શું કરશો? હગું તો હજી રહે ઘણા દાડા, તો એટલા દાડા તમે પીવો.
કરવું શું એ જ મને કોઈ ખબર નહીં પડતી.
એ હવે યા તો ન તમે જો જાતા હોય હેડો
જાઉં
જાતા હોય ને, નકર પાછું વળો પાછા વળો. તમે તો માનતા નહીં. હું આટલું આટલું શિક્ષણ આલું તો તમે માનો ના, એટલે શું કામ ના?
હું કોઈ એમ કરો તમે
આ દુનિયામાં સારી સલાહ તો કોઈ લેવી જ નહીં.
સારી સલાહ, પણ હવે શું સારી સલાહ શું કરું એ જ ખબર નહીં પડતી મને.
એ તો બધું સારું થઈ જાય. તમે અત્યારે બેહો અને વાત થોડી કરીને પછી ઘેર જતા રહો. તમે તાર સુખ શાંતિ તો બધું સારું થાય. ફોન કરજો, કેટલા પૈસા માગી છે, કેટલા દાગીના કરવાનું કોઈ છે, એ બધો ઉઘાડ કરે પછી વાત આગળ વધશે. હાલથી હજી તમે ખાલી ઉઘાટ જ પાડ્યો કે મારે હગું કરાવવાનું છે, એમાં જ ઉઘાટ પાડ્યો ભૂપતે તો એમાં ભલા માણસ વિયાટી ગયા છો હાવા આવા.
લો હળો તો હું ઘરે જાઉં અને થોડું છોકરો રાયડું લઈને આવે ને તો પૂંખું કરું.
હારું હેડો, રયડું તો વાવો ભરું હવે પૂંખવું છે. સારું વાવો ભરું તાર શેડ્યું.
બસ છોકરા શેરડીને જો છે ને રાયડું લેવા મેલ્યો, હજી કણ આવ્યો નહીં. હું વળી જાતો તો ઓમ, પણ તમે હવે પડાઈ ગયા તો પાછો જઉં.
ના ના જો હેડો તમે
વિચાર તમે બધા મગજ.
મારી વાત તો તમે કાઢી નથી નાખજો, મગજમાં રાખજો. તમને શું કીધું?
હાલો તો મને સમાચાર આવે ને એટલે તરત તમને તમારા પાસે આવું.
એ તો તમે એ આવી ને એ ચોખવટ પાડવા આવે ને ભૂપતાઈ, જે દાડા કહેવા આવે ને બધું, એ દાડા મને બોલાવજો.
ઓય સારું હેડો,
એટલે એનો કોઈક નિકાલ થોડો ઘણો કરશે આપણે,
સારું હેડો.
બરોબર?
એરા ભૂપદાઈ કી નહીં એટલે હું તમને કહેવા આવ્યો સીધો.
હા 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 હા, બોલાવવા આવજો તમે, એટલે હું થોડું ઘણું પેલું કહેવાય હો.
સારું સારું હેડો.
સારું આવજો તાર.
એ હા
આ જો આ આટલી ગળા ભેળું કોઈ કર્યું નહીં અને હવે આ ટેન્શનમાં ક્યાંય હું એક ઠીલી પીવાની. આવી રીતના બધી આખી દુનિયા એમ કરે તો ટેન્શન તો કોને ના હોય. આવા ને આવા કેટલા રહે. હવે સુધરો થોડા અને થોડું ભેળું કરતે રહો, અને થોડું ભેગું કરશો તો પાછળ કોઈ તકલીફ નહીં પડે. છોકરા વખત કે કોઈ દવાખાનું આવે તો કોઈ તકલીફ નહીં પડે. હવે જવા દે હેડો તો હું એ ઓટો મારતા આવતા ના હેડો હમું.
લે ભત્રીજા, મારો બેટો જોજે આ 10 વાગ્યા તો ઉઠે એમ નહીં. હવે ઉઠશો કે શું કરશો કો?
ઊંઘવા દો ઘણી વાર.
આપણો ચા ઠરશે પરો ને ઉઠે નહીં, મારે તો આવું છે હજી કઈ ભૂપતા નહીં જ આવું છે.
તમે તો હું ઉઠું.
અલા ઉઠે, હું કહું મારે મોડું થાય, પેલા ભૂપતા ચોક જતા રહે ભાઈ.
પણ ઊંઘવા દો, ઢાઢ આવે છે.
આ ઉઠી દાંતણ બાતણ કર ને હું એટલા જઈને આવું રો.
દાવ ઉગ્યો.
ના દાડો નહીં ઉઠ્યો, દેખાતું નહીં.
હા, કઈ જો.
હારું હેડ, હું ભૂપતા ભેગો થઈને આવું.
ચા મેલો હે.
હવે આ મને પડ્યો ઠરશે પરો પછી દાંતણ બાતણ કરીને ચા પી પરો હેડ. અને હું આવું હો કે?
એ હો.
હા હારું.
મારું બધું પૂરતે બે દાડેથી કોઈ હમાસારે આલે એમ નહીં. શું છે વાતચીત? કોક વાતચીત મન કરે તો કોક એ સગવડમાં રહું, પણ અચાનક મહેમાન આવીને ઉભા રહી તો મારે ચોથી અચાનક પૈસા લાવવા? હાલો ભૂપતે પાસે જાઓ તાણ ખબર પડે કે એમ કે પીવાનું બીવાનું શું આયોજન છે કે કોઈ દેખાતું જ નહીં. અરે કે ભૂપતાઈ, હા, આમ ચમ ઊંઘો કાઢો છો આટલા મોડા ઉજે?
આવો આવો બટે, આવો.
હા, તે ઊંઝા હતા તે કોઈ મોદા બોદા છે શકશું?
ના ના, પેલો સાર પૂરો કરે, ચા બા પીને વળી આગળ શું હતો.
હા, એવું છે.
ઓવે, આવરા.
હા, આવો.
લ્યો, હમણાં આવરા. કેમ વહેલું વહેલું આવવું પડ્યું?
આ વહેલું વહેલું આ બે દાડેથી કોઈ તમે કોઈ પેલો વાતનો હમાસાર ના હાલ્યા.
ઓય, મારું બેટું ફોન આવ્યો નહીં હજી ઘણા.
હા,
ફોન આવે એટલે કીધું જાઉં, એમને તો શું સમાચાર આલો તમને?
એવું છે એમ. તમે ઉપરથી ફોન કરીને કહેવું હતું કે તમારે
હેડો તો તમે આ કરવું પડે.
એવું હોય.
હા, બધું પૂછો.
હા, કરીને ફોન કરીને એમ કે જો અચાનક આપણને તો હવે તમે અચાનક આવો ને અમારા ઘરે તો અમારે તો જો સગવડ હોય તરત, એટલે થોડી ઘણી સગવડ કરતે અમને ફાવે એમ.
હા, એ વાત સાચી છે. હા,
આ તો જો જેના મોટી વાત છે એમ.
ના, હું ફોન કરું છું. એમ થાય તો આ વાત કરો. હલો,
બોલો મહેમાન.
શું કરો છો મોહન?
કોઈ નહીં, બસ બેઠા.
આ પેલી વાતનું કોઈ હજી તમે કોઈ એમાં કીધું ના?
શી વાત?
તમે નથી કીધી હગાની?
ઓવે ઓવે.
ઓ, એટલે શું કરવું તમારે?
તમે જ્યાં દઈએ
ઓવે,
જ્યાં તા એમ.
હું બધું કમ્પ્લીટ કર્યું છે, તમારે ફોનની વાત જોઈ રહ્યો હતો.
એટલે આ મને વીરે ગયું કોઈ નીકળી ગયું મગજમાંથી.
એવું છે?
ઓવે
તો હવે આવી બેઠા હતી એટલે મન કે તમે કોઈ ઉતર ના આવ્યો, કીધું હડો ફોન કરું તાણે.
ઓવે. તો એ કેવું હતું કે દાગીના જોઈ હાથ જેવા
ઓહો હો, એટલા બધા?
જોવી જ કે તાણી તો.
ના, આટલા બધા તો ના હોય.
એટલે એટલા તો હેડ જ છી.
તમે હાલ થોડી પરણાવો, પછી તમારો છોકરો પરણાવશો એટલે તમારે 8ના 10 થઈ જાય, તમે શું કરશો?
તો બધે આલે છે પછી અમારે જોઈ કે
એ તો એટલા બધા જ ના હોય, તો જે થતું છે એ વ્યવહાર થાય અમાર તો.
ના મેળ આવે ને. તમારા ગામમાં અલગ વ્યવહાર હોય, અમારા ગામમાં અલગ વ્યવહાર હે.
ના ના, અમારા તો અમારા ગામમાં તો ચાર જ દાગીના હોય છે, એટલે અમારે હીરો જ વ્યવહાર થાય.
હા, અમારે વડીલો પછી શિકાર ના કરી.
એ તો તમારા વડીલોને કહેજો પરું કે એ ગામમાં એટલાનો વ્યવહાર છે.
અને અહીં કહેજો કે પોચ પછી ટેકો કરી.
હા, એ તો વાંધો નહીં, ટેકો તો કરશે, પણ દાગીના ચાર જ લાવશું હો.
ઓએ થોડો દાગીનું તો હું વાત કરીને તમારી પાસે જે છે ને એ જવાબ આલ્યો.
હા. ઓય.
બે દાડો જે આવરાય ને તો હું આવું.
હા હા, આવો એટલે ફોન કરજો પાછા.
હા, ફોન કરીને આવ્યો.
આમ બધું ફાઇનલ જ છે ને? આપણે ફાઇનલ જ કરવાનું છે ને?
ફાઇનલ જેવું જ ગણી લ્યો.
એમ.
ઓએ
ઓ.
તે એમ કહો કે તમે હોય આડું ભરું આવી અને વાતચીત કરો, એ ફોનમાં દાગીના બાગીના નથી કહો.
હા, એ વાત. હલો, તો તમે આપણે બધું આવીને હરું ભરું વાત આપણે કરો એમ.
હા
તમે અત્યારે જ આવો, અત્યારે જ બોલો.
હલો, અત્યારે જ આવો ખરા.
હા, પાતા તો એડા પાણી સારું મારે.
આ પોણે તો કોકને એ તો મેલીને આવો ખરા છૂટું.
હારો તો હું છોકરા બીજાને મેલો પોણતમાં અને બાઇક લઈને આવું.
હા, હારું હારું હો, આવો હડો, અમે બેઠા જ છે ઘેર.
હા સારું, એ સારું, તમારા ઘરે આવું છો?
એ હારું હારું. ઓ ઓ હા, હારું હારું, આવી છી.
એ હા.
હા, ફોનમાં તો એરા છે ને જેમ તે કી હોય થોડીક આપણી એ શરમ અડે એમ.
હા, એ વાત સાચી છે, પણ આ તો કેટલા દાગીના કહેતા, સાત દાગીના.
તમે સમજતા જેમ નહીં. આપણે પેલા એ તો શોખી કહેતા, એ તો આપણે કોક કરશે આખું પાછું. આપણે પેલા ફૂલે આગેવાનને બોલાવશે તાણી એ તો વળ પાડશી રે.
હા, એ તો બોલે જ તો. હા, એ તો એ રીતે એ કહે ને આપણે થોડા ઘણું કહે એટલે લાગશે એમ.
હમ એ એટલા બધા દાગીનાનો તો કોઈ વેત નહીં, પણ એ તો આપણે જોવા છે કેવું થાય છે હમણાં ખબર.
હા, એ વાત સાચી. એટલે છોકરો થઈ ગયો, છોકરા પાણી લાવી ગઈ.
હા, આવો હડો,
હા, હાથ લઈને આવજે. તો હેરા હવે આવે છે એટલે તમારે ફૂલાઈને ફોન કરો તો કરો બરો એમ.
હું ફૂલે ને રોજ મળતા આવું.
હા, એમ કરો હડો તો હું આવું તો.
હા, તમે મહેમાન આવે ને એટલે સીધો ફૂલે ઉપર ફોન કરજો, મારા પાસે ફોન નહીં.
હા હા, તો હું ફોન કરું, મહેમાન આવે એટલે હું તમારે એ લઈને જ આવું ઘેર.
આવો બંકા કાકા, એમ શાંતિ છે ને?
ઓવે જો યાદ આટલી કરા તમે તો પાણી મોડું લાવ્યું ખૂબ.
કોમ હતો થોડું. હા
ધોરણ સાર બાર નાખીએ, ખોણ બોણ બધું મેલી દીધું ને.
હા, મેલ દીધું.
હા એમ.
આમ કેવું હેડે કો?
બસ શાંતિ છે. તમારે કેવું હેડે?
અમાર તો હવે તમે શું કહો, અમાર તો હેડે છે બધું હળવું નળવું હેડે.
ચો હળવું હેડે છે? મારા બાપો હગું કરાવી છે ને ચો હળવું હેડે તમારે?
હા, શું હળવું હેડે છે?
એ તો બધું તો હળવું એટલે એમ કે ખેતીનું બેતીનું થોડું ઘણું આમ એ બધી વાતો જવા દો.
હા, એ તો કરવું જ પડે. હા,
અને હું હવે જઉં તે ફૂલે હાજીને હોય આવું
સારું તો હડો તાર.
તો પછી વળી મહેમાન આવીને ઉભા રહે તો મારે ગોતવા જવાનું થાય એમ.
હા, એ વાત સાચી તો તાણ હો.
હારું, હું ફૂલે ને બોલે ને તરત જ આવું.
સારું, હટાવજો.
અને મહેમાન આવે ને તો મને ફોન પેલા હોય ને ફૂલે ઉપર ફોન કરતો તમે.
સારું સારું, હું ફોન કરું તો.
સારું.
હો, એ હારું.
એ હા.
આ વાયને હગું થઈ જાય સારું. શું કેવું બાપા?
એટલે સારું, પણ હવે આ જુદી એ તો થઈ જાય આ બધું.
બાપા ભત્રીજો તો સીધો માણસ, આમ તો સારો છે, શું કે ખોટું ને?
હા, આમ તો રેડી છે, એટલે તો આપણે ડાયરેક્ટ જઈએ જાય હેડે હેડે, નકર કેટલા ગામમાં કુવારા ફરી.
હા, લડો.
હા, મારો બનાસકાંઠો.